કે યાર, patola તો કેટલા મોંઘા હોય છે, શું એમાં સોનું જડેલું હોય છે? છેલાજી રે મારી સાટુ પાટણથી patola મોંઘા લાવજો. તો કેટલા મોંઘા હોય છે પહેલાં તો patola?
ચારથી છ મહિના જેવું લાગે છે એક સાડી બનતા.
ચારથી છ મહિના.
જેમ મેં કીધું કે પટોળાની બીજી ખાસિયત એ છે કે એમાં બંને બાજુ પહેરી શકાય, કારણ કે પ્રિન્ટિંગ નથી કરેલું. એક એક દોરો રંગવામાં આવતો હોય એટલે ડિઝાઇન કલર બંને બાજુ સરખા જ પડતા હોય છે.
સેમ જ હોય.
યસ, હું છેલ્લા બાવીસ વર્ષથી આ કામ કરું છું. બાકી અમારું આ જે કુટુંબ છે એ લગભગ નવસો વર્ષ છે, એટલે કે હું આ પેઢીની અઠ્યાવીસમી પેઢી છું કે જે જી કે જે આ કામ સાથે સંકળાયેલા છીએ.
અઠ્યાવીસમી પેઢી. અમે પાટણ આવીએ અને તમને patola બનતા ના બતાવીએ એવું તો ના બને ને. patola હાઉસ આવ્યા છીએ પાટણથી, ઘણી બધી સ્ટોરીઝ તમને બતાવી છે, પણ કઈ રીતના patola બને છે, કારણ કે બધાને એવું લાગે કે યાર, patola તો કેટલા મોંઘા હોય છે, શું એમાં સોનું જડેલું હોય છે? ઘણા બધા લોકો એવું પણ કહે છે કે હા, એમાં સોનું સોનાની તારો હોય છે ને એ બધું. તો અહીંયા આવ્યા છીએ તો પ્રોસેસ સમજવી છે કે patola કેમ બને છે, કેમ આટલા મોંઘા હોય છે. અહીંયા જે પરિવાર રહે છે એ નવસો વર્ષથી આ ધરોહર સાચવીને બેઠા છે. નવસો વર્ષથી એમનો પરિવાર છે એ patola જ બનાવે છે. તો અહીંયાથી સમજીએ કે પાટણના patola કેમ ફેમસ છે, કેમ મોંઘા છે અને શું ખરેખર એમાં સોનું જડેલું હોય છે. જી, આપનું નામ?
કાવ્યા સાલવી.
અને કાવ્યાબેન, આપ જે કરી રહ્યા છો એ પ્રોસેસને શું કહેવાય?
હા, ટાઈ એન્ડ ડાઈ પ્રોસેસ છે.
હમ.
એમાંથી છે ને જે ડિઝાઇન તમારે નક્કી કરવાની છે એની ઉપર ટાઈ એન્ડ ડાઈનું બાંધકામ કરવામાં આવે છે.
અચ્છા, એટલે આ તમે જે દોરી બાંધી રહ્યા છો એ પછી નીકાળશો તો એમાં અલગ છાપ પડશે એવું?
ઓકે, હા હા, યસ. જેમ કે અહીંયા ઓરેન્જ કલર છે, હવે મારે આ ઓરેન્જ કલર જ રાખવો છે, તો એની ઉપર હું આને દોરીથી પેક કરું છું.
હા. હમ. હમ.
પછી બીજો કલર કરવામાં આવશે અને પછી હું આ દોરી કાઢીશ એટલે એઝ it is આ ઓરેન્જ કલર એવો ને એવો જ રહેશે.
હમ. એવું ને એવું જ રહેશે.
હમ.
અચ્છા, તો આ કયો પાર્ટ, મતલબ સાડીનો આ કોઈ પાર્ટ છે?
હા, યસ, સાડી જ છે.
સાડી જ છે.
હમ.
અચ્છા, તો એક સાડી બનતા આમ કેટલો સમય લાગે?
ચારથી છ મહિના જેવું લાગે છે એક સાડી બનતા.
ચારથી છ મહિના.
હમ.
અચ્છા, અને અત્યારે તમે જે પાર્ટ કરી રહ્યા છો એ શું છે? પલ પાલવ છે કે કયો પાર્ટ છે?
ના ના, પાલવ છે, પાલવનો ભાગ છે.
પાલવ છે. ઓકે, અને આ પ્રોસેસને શું ટાઈ એન્ડ ડાઈ કહેવાય કે આમ Traditionally બીજું કંઈ કહેવાય?
Tie and dye. No no no, tie and dye process જ કહેવાય છે આને.
હમ. અને આમાં જે દોરા યુઝ થાય કે આ જે કહી શકાય એ કયા દોરા હોય છે?
એ નોર્મલ જ દોરા હોય છે.
હમ, જે સાડી માટે.
હા, જે સાડી માટે એટલે થોડા પાકા દોરા હોય છે, જેનાથી છે ને તમે ઇઝીલી એને તોડી ના શકો.
હમ. હમ.
એટલે હાથ ઉપર પટ્ટી બાંધીને અને પછી આ દોરાને આવી રીતે ટાઈ એન્ડ ડાઈની પ્રોસેસ કરવામાં આવે છે.
અને આ કાઢવાના કેટલા સમય બાદ હોય?
એ તમે ટોટલી બધું ડાઈ થઈ જાય પછી ડ્રાય થઈ જાય એના પછી એને કાઢવામાં આવે છે.
અચ્છા, તો પછી જે ફોટોમાં હોય એ સેમ ટુ સેમ design નીકળે.
ઓકે, હા, સેમ સેમ ટુ સેમ એની ડિઝાઇન પછી આવે.
અચ્છા, અને આપ કેટલા સમયથી આ કરો છો?
હું બે ત્રણ વરસ જેવું થયું છે મારે.
અને શીખ્યા ક્યારે, કેટલો સમય લાગ્યો?
મારા મેરેજ થયા ત્યારે હું શીખી હતી, પછી છોકરાઓમાં હું બિઝી થઈ ગઈ હતી, એટલે પાછું મેં ચાલુ કર્યું છે બે ત્રણ વર્ષથી.
હમ. અચ્છા, તો ફેમિલીમાં તો બધા જ આ કરતા હશે?
હા, બધા કરે છે.
તો નાના હશો ત્યારથી બધાને આ કરતા જોયા હશે ને?
હા, બધાને.
છેલાજી રે મારી સાટુ પાટણથી patola મોંઘા લાવજો. તો કેટલા મોંઘા હોય છે પહેલા તો patola?
એક પટોળાની કિંમત લગભગ દોઢ લાખથી ચાલુ થતી હોય.
હા.
ડિઝાઇન પ્રમાણે કિંમત એની લગભગ સાડા ચાર પાંચ લાખ રૂપિયા સુધી થતી હોય છે.
અચ્છા, એટલે મેક્સિમમ પ્રાઇસ સાડા પાંચ છ લાખ રૂપિયા કે એનાથી વધારે પણ હોય?
યસ યસ, બસ એનાથી વધારે પટોળાની કિંમત નથી હોતી.
અચ્છા, એટલે દોઢ લાખથી સ્ટાર્ટ થઈ અને એટલે સસ્તામાં સસ્તી સાડી દોઢ લાખ રૂપિયાની છે.
સાડા પાંચ છ લાખ, દોઢ લાખ જી.
અચ્છા, તો આની પ્રોસેસ કેટલી લાંબી હોય છે અને કયા પ્રકારે બનાવવામાં આવે છે? કારણ કે આ મશીન ને બધું, મતલબ મશીન નહીં પણ આ જે છે એને શું કહેવાય?
હેન્ડલૂમ કહેવામાં આવે ને અને હાથસાળ કહેવામાં આવતી હોય.
હમ.
હવે પટોળામાં ખાસિયત શું હોય કે આપ જે ડિઝાઇન તમે જોઈ શકો છો એ પ્રિન્ટ નથી કરવામાં આવતી.
હમ.
બીજા બધા કપડામાં આપણે કપડું તૈયાર થઈ ગયા પછી પ્રિન્ટિંગ કરવામાં આવતું હોય.
હમ.
અહીંયા આખો ઊંધો પ્રોસેસ છે. પહેલાં એક એક દોરાને રંગવામાં આવે. આ જે તાણા તમને દેખાય છે એમાં અલગ અલગ કલર કરેલા છે ડિઝાઇન પ્રમાણે.
હમ.
એ કલર કર્યા પછી જે આનો વાણો આવે આડો તાર, એમાં પણ એટલા એક્ઝેક્ટલીના કલર કરેલા હોય કે જ્યારે વિવિંગ કરીએ ત્યારે ઊભાને આડા exactly colour to colour match થઈ જાય.
હમ.
અને આ પટોળાની મેઇન ખાસિયત છે કે પહેલાં દોરા પર ડિઝાઇન કરવામાં આવતી હોય અને પછી એનું કપડું વીવ કરવામાં આવતું હોય. જેમ મેં કીધું કે પટોળાની બીજી ખાસિયત એ છે કે એમાં બંને બાજુ પહેરી શકાય, કારણ કે પ્રિન્ટિંગ નથી કરેલું. એક એક દોરો રંગવામાં આવતો હોય એટલે ડિઝાઇન કલર બંને બાજુ સરખા જ પડતા હોય છે.
સેમ જ હોય.
યસ, અને એક પટોળું બનતા ચારથી પાંચ માસ્ટર કામ કરતા હોઈએ તો ચારથી છ મહિને પટોળું તૈયાર થતું હોય છે.
ચારથી છ મહિને એક સાડી તૈયાર થાય.
જી જી.
અને પરિવારના કેટલા સભ્યો આમાં લાગે?
અમારા આખો પરિવાર એટલે લગભગ દસથી બાર માણસો અમે અહીંયા જોડાયેલા છીએ.
અચ્છા, તો આ એક સાડી બનવામાં કેટલી અલગ અલગ પ્રોસેસ હોય? જેમ કે પાલવ અલગથી બનતો હોય કે પછી એ રીતના અલગ અલગ પ્રોસેસ હોય?
પટોળું બનાવવામાં ઓછામાં ઓછી અઢારથી વીસ પ્રોસેસ લાગેલી હોય છે અને એટલા માટે જ એને ચારથી છ મહિના જો સમય લાગતો હોય છે.
હમ.
જેમ કે કાચું રેશમ માર્કેટમાં લાવ્યા પછી એને એની હેંગ્સ ઓપન કરવાનું, મલ્ટીપ્લાય કરવાનું, એને ડીગમ કરવાનું, પછી બાંધણીનો પ્રોસેસ છે બેને તમને સમજાવે.
હમ.
બાંધણી એટલે બેઝિકલી જ્યાં કલર કરવો હોય એટલો ભાગ ખુલ્લો રાખેલો હોય, બાકી બધો ભાગ નાની મોટી ગાંઠથી બંધ કરી દેવામાં આવતો હોય.
હમ.
એટલે એ રીતે જે જેટલા કલર સાડીમાં આવતા ચારથી પાંચ કલર, એ પ્રોસેસ ચારથી પાંચ વખત રિપીટ કરવો પડે. તો બાંધણીનો પ્રોસેસ જ ખાલી ત્રણથી ચાર મહિના જો સમય લઈ લેતો હોય.
અને એકથી દોઢ મહિનો એના વિવિંગમાં લાગતો હોય.
હમ
એ બાંધણીનો પ્રોસેસ કર્યા પછી એને દોરાના ગોઠવવાના અને ખોલવાના, એના પાલવ, એની મેઇન ડિઝાઇન, એની બોર્ડર, બધું અલગ અલગ બાંધણી કરવામાં આવતું હોય. પછી વિવિંગ ઉપર આવે. વિવિંગમાં પણ વણાટ કર્યા પછીનો છેલ્લો પ્રોસેસ નથી કે વણાટ કર્યું એટલે પતી ગયું. વણાટ કર્યા પછી પણ એના દોરાને એડજસ્ટ કરવાનું, એનું ફિનિશિંગ કરવાનું, એ બધું ટોટલ પ્રોસેસ અઢારથી વીસ પ્રોસેસ મળીને ચારથી છ મહિના લાગતા હોય છે પટોળું બનતા માટે.
હમ અચ્છા, તો patola એટલા મોંઘા કેમ હોય છે? એમાં કઈ સોનું જડેલું હોય છે?
ના, પટોળામાં એક માન્યતા એવી છે કે ભાઈ પટોળું મોંઘું છે એટલે એના સોનાના તાર વપરાતા, પણ સોનાનો એક પણ તાર પટોળામાં વાપરવામાં આવતો નથી.
હમ
એની જે મહેનત છે ચાર પાંચ મહિનાની, એના કારણે જ એના લેબર ચાર્જના કે એની આર્ટની વેલ્યુના કારણે એની કિંમત વધારે થતી હોય છે.
હા, જે પેશન્સ છે.
જી જી.
અચ્છા, તો આમ તમે કેટલા સમયથી આ patola બનાવો છો?
હું છેલ્લા બાવીસ વર્ષથી આ કામ કરું છું. બાકી અમારું આ જે કુટુંબ છે એ લગભગ નવસો વર્ષ છે, એટલે કે હું આ પેઢીની અઠ્યાવીસમી પેઢી છું કે જે જી કે જે આ કામ સાથે સંકળાયેલા છીએ.
અઠ્યાવીસમી પેઢી.
ઘરના બધા જ મારા મારા ભાઈ કે હું પોતે બધા વેલ એજ્યુકેટેડ, એટલે કે હું આર્કિટેક્ટ છું, મારા બ્રધર છે સિવિલ એન્જિનિયર છે, મારા કાકા છે બીકોમ ગ્રેજ્યુએટ થયેલા છે ઓગણીસો ઇઠ્યોતેરમાં.
હમ
એ બધા પણ ભણીને સારી સારી નોકરીઓ મળવા છતાં પણ એ છોડીને અમે આ પટોળાની જ કલાને, વારસાને સાચવવા માટે આમાં લાગેલા છીએ.
અચ્છા, વારસો સાચવ એટલે નવસો વર્ષ પહેલા તમારા દાદાના, મતલબ પૂર્વજ તમારા જે કહેવાય, નવસો વર્ષથી આપ આ જે પટોળાનો આખો વારસો છે સાચવી રહ્યા છો.
જી જી.
ફેમિલીમાં ફેમિલીમાં જ શીખવાડો છો ખાલી, બારે કોઈને નહીં?
ફેમિલી ના ના, ફેમિલીમાં શીખવાડી છે. અને અમારું જે ફેમિલી ખરું એ સાઉથ મહારાષ્ટ્રના જાલના શહેરમાંથી અહીંયા માઇગ્રેટ થયેલા. રાજા કુમારપાળ જ્યારે અગિયારમી સદીમાં અહીંયા હતા ત્યારે પૂજા માટે રોજ એક નવું પટોળું એમને જોઈતું હતું, પણ એ પર્પઝથી એમને સાતસો સાલી ફેમિલીઝને પાટણમાં વસાવેલા.
હમ
હવે માત્ર અમારું એક ફેમિલી છે જે ઓરિજિનલ પાટણનું પટોળું ઓરિજિનલ નેચરલ કલર્સમાં બનાવતું હોય.
હમ
બાકી માર્કેટમાં આપ જે જોઈ શકો છો કે માર્કેટમાં જે બધા patola મળતા હોય એ બધું કમર્શિયલ પ્રોડક્શન, એટલે કે એના વેઇટ વધારે હોય, એના કલરની ફાસ્ટનેસ ના હોય, નેચરલ ડાઇઝ યુઝ ન કરતા હોય, કામમાં બહુ વધારે પડતું સારું ના કામ હોય, એવા patola મળતા હોય, એ કમર્શિયલ patola કહેવામાં આવે.
અચ્છા, કમર્શિયલ patola. તો આ તમે ક્યાં મોકલો, મતલબ આનું શું કરો, આ patola બને એનું?
જી. હા, patola લગભગ મેક ટુ ઓર્ડર જ બનતા હોય. એટલે તમારે સપોઝ આ પટોળું ઉપર છે, એ પટોળાનો તમારે ઓર્ડર કરવો હોય તો ઓછામાં ઓછા એક વર્ષ પહેલાં તમારે એનો ઓર્ડર આપવો પડે, કારણ કે વેઇટિંગમાં બધા પટોળાના ઓર્ડર્સ બધા ચાલતા હોય એટલે.
હમ અચ્છા, તો આ તમે જે બનાવો એ મતલબ ઓર્ડર્સ ક્યાંથી આવતા હોય? ખાલી અહીંયા ગુજરાતના જ ઓર્ડર્સ હોય કે બધેથી આવતા હોય?
ના ના, હવે તો લગભગ આપણા મોસ્ટલી પણ ઇન્ડિયન્સ જ પહેરતા હોય, કારણ કે સાડીનો કસ્ટમ ઇન્ડિયા સિવાય ક્યાંય છે નહીં.
હમ
એટલે ભારતના આપણા ગુજરાતી લોકો વધારે, એ સિવાય સાઉથ ઇન્ડિયા છે અને એનઆરઆઈઝ જે આપણા બસતા હોય એ લોકોના ઓર્ડર્સ ઘણા આવતા હોય છે.
અચ્છા, તો આટલો જૂનો વારસો છે તો કોઈ એવી કહાની જે કોઈને ખબર ના હોય, જે આપ શેર કરવા માંગતા હોય?
એટલે ઓલમોસ્ટ તમને હિસ્ટ્રી છે એનું બધું તો લગભગ તમને કહી દીધું છે, એટલે આમાં કંઈ બીજી કોઈ વસ્તુ અમે એવી રાખતા નથી કે કોઈને ખબર ના હોય.
હમ
લગભગ ઓપન.
કારણ કે મેં અહીંયા ફોટોઝ જોયા ને તો બ્લેક એન્ડ વ્હાઇટ ફોટોઝથી લઈને કલર સુધી, નેતાઓથી લઈને એક્ટર સુધી બધા જ હતા છે.
જી જી, બધા જ આવેલા છે. યસ યસ, બધા જ સેલિબ્રિટી અહીંયા આવતા હોય છે. એટલે અમારી જે મેં તમને કીધું કે અમારું પર્પઝ છે આ કલાને એની ઓરિજિનલ સ્વરૂપમાં જાળવી રાખવાનું, એટલા માટે જ આ મ્યુઝિયમ આપ જોઈ શકો છો.
હમ
પછી તમારે જે અમુક તમને બતાવવામાં આવશે કે પેઢીના જે અમારા આખી ફેમિલી ટ્રી બનાવેલું છે, એ સિવાય એક માસ્ટરપીસ અમે જે બનાવેલો છે એ માસ્ટરપીસને બનતા સાડા ત્રણ વર્ષ લાગ્યા અને એ દુનિયાના અલગ અલગ મ્યુઝિયમ્સે ખરીદેલા છે, એટલે કે રોયલ અંટારિયો મ્યુઝિયમ કેનેડા છે, એશિયન સિવિલાઇઝેશન સિંગાપોર છે, તાપી કલેક્શન સુરત છે, બધા એ મારા પીસ ખરીદીને ત્યાં ડિસ્પ્લે કરેલા છે.
હમ હમ અચ્છા, તો આ ડિઝાઇન કોણ નક્કી કરતું હોય છે? તમે કસ્ટમરને આપતા હોય છે કે કસ્ટમરની કોઈ ચોઈસ હોય છે પોતાની?
નોર્મલી પટોળામાં ટ્રેડિશનલ ડિઝાઇન છે, નવસો વર્ષથી ચાલતી ડિઝાઇન છે, એ જ લગભગ અમે લોકો આપતા હોઈએ છીએ. પછી એમાં કંઈક નાના મોટા ફેરફાર કલરના છે કે થોડો બોર્ડરના ફેરફાર કરવા હોય તો અમે કરી આપતા હોઈએ છીએ.
અચ્છા, તો તમે જે આ દોરા કહો છો એ દોરાને શું કહેવાય? એ શેના દોરા?
Pure silk, mulberry silk use કરવામાં આવતું હોય છે.
અચ્છા, તો એ અલગ ક્યાંયથી લાવવામાં આવે છે?
પહેલાં ફોર્મલી ચાઇનાથી અમે મંગાવતા હતા, પણ કોવિડ પછી મેક ઇન ઇન્ડિયા જ્યારે પ્રધાનમંત્રીએ ઇનિશિયેટિવ ચાલુ કર્યું તો અંતર્ગત અમે પણ આજે બેંગ્લોરનું ઇન્ડિયન સિલ્ક યુઝ કરતા થઈ ગયા છે.
હમ અચ્છા, એટલે આ બધા જ દોરામાં ઓલરેડી પ્રિન્ટ કરેલી છે, તમારે આખી અલગથી મશ આનાથી કરવાનું છે.
વીવ કરવાનું રહે, યસ.
ઓકે, અચ્છા, તો આપણે જોઈએ થોડી પ્રોસેસ કેવી રીતના એ કરે છે.
વીવિંગ કરવા માટે જે છે એક ઉપર શટલ બીટર કહેવામાં આવે, પછી અહીંયાથી આડોતાર જે છે આ એનો વાળો, એમાં પણ આપ જોઈ શકો છો અલગ અલગ કલર કરેલા છે, એ અહીંથી પાસ કરવામાં આવતો હોય આ રીતે મેન્યુઅલી.
હમ હમ હમ
વીવિંગ માટે બે માણસની જરૂર પડતી હોય છે.
હમ અચ્છા, તો આમાં એક બી દોરો નીકળી જાય તો એ આખી ડિઝાઇન બગડી જાય?
એ વીવિંગ કર્યા પછી હા ડિઝાઇન બધી ડિસ્ટર્બ થઈ જાય, યસ.
હા, તો એ આખી ફરીથી કરવી પડે?
ફરીથી નહીં, પણ એને થોડું ઘણું કામ કરવું પડે, એના માટે અલગથી થ્રેડ બનાવવો પડે ને એવું.
હા, કારણ કે આ જે દેખાય આપણે આમ ફોટોના ભાષામાં કહીએ તો આ પિક્સલ છે, તેમાંથી એક બી નીકળી જાય તો પછી બધું જ બગડી જાય.
જી, પિક્સેલ્સ, યસ, તો તકલીફ થઈ જાય, પછી બધું બગડી જાય, યસ. પરિવારને અમારા એવોર્ડ્સ મળેલા છે કે જે નેશનલ એવોર્ડ અને શિલ્પગુરુ એવોર્ડ. નેશનલ એવોર્ડ પછી શિલ્પગુરુ એવોર્ડ માટે પણ જ્યારે બે હજાર બેમાં ગવર્મેન્ટે પહેલી વખત શિલ્પગુરુ એવોર્ડ જ્યારે ડિક્લેર કર્યો તો મારા ફાધર ગુજરાતના પહેલાં પ્રથમ વ્યક્તિ હતા કે જેમને નેચરલ લાઈફને રિવાઇવ કરવા માટે આ એવોર્ડ આપવામાં આવેલો.
હમ અચ્છા.
એટલે આ તમે જોઈ શકો અબ્દુલ કલામ સાહેબના હાથે જે મળેલો છે એવોર્ડ, એ મારા ફાધરને શિલ્પગુરુ એવોર્ડ મળ્યો છે. એઝ વેલ એઝ તો મારા ફાધર તો એક્સપાયર થઈ ગયા, એઝ વેલ એઝ રોહિત કાકા જે મારા મોટા કાકા છે એમને પણ નેશનલ એવોર્ડ અને શિલ્પગુરુ એવોર્ડ મળેલો છે.
હા. હા.
એ સાથે સાથે આપ જોઈ શકો છો પાંચ રૂપિયાની પોસ્ટલ સ્ટેમ્પ પણ patola પર બનાવવામાં આવેલી છે.
હમ
આ બધા સર્ટિફિકેટ્સ છે કે જે દુનિયામાં અલગ અલગ દેશમાં એમની યુનિવર્સિટીઝે અમને ઇન્વાઇટ કરેલા હોય, જેમ કે સ્મિથસોનિયન યુએસએમાં બે હજારમાં જે ગયેલા, જાપાનીઝ ગવર્મેન્ટે બે હજાર બેમાં બોલાવેલા, પછી લંડન યુનિવર્સિટીમાં અમે બે હજાર સોળમાં ગયેલા.
હમ
એ રીતે અલગ અલગ સર્ટિફિકેટ્સ અહીંયા બધા ડિસ્પ્લે કરેલા છે.
અચ્છા, અને આ બાજુ તો બ્લેક એન્ડ વ્હાઇટ ફોટોઝ બી છે.
આ બધા પ્રોસેસ છે. આ બધા ફોટોગ્રાફ આપ જોઈ શકો છો, એ લગભગ નેવું વર્ષ જૂના ફોટોગ્રાફ્સ છે.
હમ
તો આ બધા બ્લેક એન્ડ વ્હાઇટ ફોટોગ્રાફમાં આમાંથી એક પણ વ્યક્તિ નથી જે અત્યારે હયાત હોય, બધા જ લગભગ સ્વર્ગવાસ થઈ ગયો છે.
હા, એટલે
તો આ પ્રોસેસ બતાવેલા છે કે જેમ રેશમનું બંડલ લાવે એ પહેલાં લેવામાં આવતું હોય, પછી એને ઓપન કરવામાં આવે, પછી મલ્ટીપ્લાય કરવામાં આવે, પછી એની ફરીથી હેંગ ફોર્મમાં કન્વર્ટ કરવામાં આવતું હોય, પછી એનો ડીગમિંગ પ્રોસેસ છે, કીડાની લાળ, ના કીડાની લાળ જે હોય કાચા રેશમની ઉપર એ કાઢવી પડે, અધરવાઇઝ અંદર કલર પેનિટ્રેટ ના થાય.
અચ્છા, એ જે કલર થાય. હા હા.
એ કર્યા પછી એને બોબિન ઉપર લઈને સ્પિનિંગ પ્રોસેસ, એટલે કે આઠ તાર ભેગા કર્યા હોય એટલે એને વળ આપવો પડે, વળ આપવાનું કામ છે. પછી આ વોર્પિંગ જે તાણો બનાવવાનું કામ છે, આ વાણો બનાવવાનું કામ છે.
હમ
એ પછી બાંધણીનું કામ આવે છે, ટાઈ એન્ડ ડાઈ, જે તમને ઓલરેડી તમે લઈ લીધો છે પ્રોસેસ.
હમ હમ
બાંધણીમાં મેં તમને કીધું એમ જ્યાં કલર કરવો છે એ લોકો ખુલ્લો રાખેલો છે, બાકી બધો નાની મોટી ગાંઠથી બાંધી દેવામાં આવતો હોય.
હા,
એટલે પ્રથમ કલર થઈ ગયા પછી બીજો કલર કરવો હોય તો એટલી ભાગની નોટ્સ ખોલી દેવામાં આવે છે, કલર થઈ ગયો છે અને ફરીથી પાછો બાંધી દેવામાં આવતો હોય.
બાંધી દેવામાં આવે.
એટલે એ ચારથી પાંચ કલર તો એ પ્રોસેસ ચારથી પાંચ વખત રિપીટ કર્યા પછી આપ જોઈ શકો છો ડિઝાઇન અહીંયા તૈયાર થયેલી છે.
હમ.
એ ડિઝાઇન આ વ્હાઇટ ફોર્મમાંથી આ ડિઝાઇન ફોર્મ તૈયાર થઈ જાય.
અચ્છા, તો આ જે લાંબી પ્રોસેસ છે એમાંથી હવે શું ઘટ્યું છે?
કંઈ જ નહીં, એઝ it is process આજે પણ કરવામાં આવે છે.
એનું એ જ છે.
બીજું કે કોઈ જાતની મશીનરી આજે પણ યુઝ કરવામાં આવતી નથી અને પોસિબલ પણ નથી.
હા
એ
હા, હેન્ડવર્ક છે એટલે.
ટોટલ હેન્ડવર્ક છે. યસ.
યસ.